એમાં તમારો સપોર્ટ જોઈશે મને. જો અમને બેઠા બેઠા એક બીજો એક પ્લાનિંગ બની ગયો છે આપણે.
ઉઠો ને, આ બધા મેં એવું કહેતા કે ઘર બતાવીશ.
ચલો એ ચલો, હમણાં નાસ્તો પાણી ચાલુ છે, કારણ કે ગામડે જવાનું છે એટલે વહેલું મોડું થાય. જો જો ચા નાસ્તો ફિનિશ ચાલે છે. બાજુનો બ્લોગ ડેલી રૂટીન છે આપણે. સવારમાં ચા નાસ્તો કરતા, સાંજનો બ્લોગ બી ચાલુ હોય જ છે ડેલી રેગ્યુલર, એક બ્લોગ બી છૂટો નહીં આપણે. ને મોટિવેટ થયો છે આમના તરફથી જ, મેં આમનું જોઈને જ મેં શીખ્યો છું. તો thank you જટ સર. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજા આવે છો ને? તો જસ્ટ હમણાં એક જઈ રહ્યો છું. નેક્સ્ટ બ્લોગમાં તમે જોયું હશે કે મારે ગામડે જવાનું હતું અનાજ લેવા માટે. તો એ હમણાં જઈએ છીએ અમે લોકો ઘર માટે અનાજ લેવાનું, જે આપણા ખેતરનું જ છે, તો એની માટે જઈએ છીએ. તો ચલો તમને બતાવીશું રસ્તામાં શું શું સારા દ્રશ્ય આવી રહ્યા છે. તો મળીએ રોડ પર જઈને જ. તો એની પહેલાં આપણે રેડી થયા છે ને ચાલે છે આપણા ઘરમાં પૂજા. જો મમ્મી કરે પૂજા. જો પૂજા થઈ ગઈ છે, ચાલુ જ પૂજા. સ્વરા, ઓ સ્વરા, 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 ચાલ દાદાને આવવાનું તારે. હા, એ એ સ્વરો, સ્વરા, નો રિસ્પોન્સ. સ્વરા, એ આ ઉઠી નહીં, ઉઠા લેજે. સ્વરા ઉઠી ગઈ, જલ્દી જલ્દી ચાલ ઊભી થા, ઊભી થા, ચાલ આપણે જવાનું દાદાને તઈ. ચાલ ઊભી થા, મામાને તઈ જવાનું છે.
લે જા જા
એ નવરાય તો ખરી.
જા.
ચાલો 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 ઊભી થઈ જાય. ચલો સ્વરા નાની કરી નાખે પછી ઊભી થાય, તૈયાર કરે સ્વરાને. ફાઇનલી ફ્રેશ થઈ ગયું છે, ઉઠી ગઈ છે. ચાલ રાજી કરવા જાય છે ને.
હા, નહીં નવરાતી.
નાતી નહીં, જો સ્વરા નાતી નહીં,
ઊંચા હાથ કર ને, નહીં કરશે કેટલા ઊંચા હાથ કર.
હજુ ઊંઘમાં છે એટલે થોડોક હેરાન કરશે આવી રીતે.
નહીં બદલ.
ચલો જી ચલો, ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે ને હવે નીકળીએ છીએ જવા માટે. તો ચલો હવે સીધા આપણે ગાડીમાં મળીએ તમને.
જો ગાડી રેડી. મેડમ માટે દરવાજો ખોલો. જો આ મેડમ. ચાલો જી ચલો, ફાઇનલ નીકળીએ છીએ હવે. ગાડી ચાલુ થઈ ગઈ છે ને બે મિનિટમાં અહીંથી નીકળી જઈએ આપણે. ચલો જી ચલો, ફાઇનલ નીકળીએ છીએ આપણે હવે. હજુ ટાઈમ થયો નહીં, દુકાનો બધી બંધ છે, ઓલમોસ્ટ બધી દુકાનો બંધ જ છે. જો જય હનુમાન દાદા. કેટલા વખતથી મેં તમને કહેયા કરતો ને, એક જગ્યા પર લઈ જઈશ, એક જગ્યા પર લઈ જઈશ. આજે લઈ જાઉં તમને. કઈ કરી? અકોટા બ્રિજ. જો તમે અકોટા બ્રિજ બતાવો. જો કેટલો મસ્ત ઝાડ લાગે એક જ જગ્યા. સિગ્નલ બંધ છે. રક્ષા ચોક બ્રિજ જો આવી ગયું છે આપણે બજાર ચારીઓનું. જો હજી જો ચાલુ થઈ ગયું છે ખાવા પીવાનું. ટ્રાવેલિંગ કરતા કરતા બી ખાવા પીવું જરૂરી છે, કારણ કે જેટલો તમે ખાશો પીશો એટલો તમારો ટાઈમ પાસ બી સારો થશે અને ટ્રાવેલિંગ કરવા બી મજા આવશે. મેં જાતે બી જો ખાવા પીવાનું ચાલુ રાખું જ છું, તો ટ્રાવેલિંગ કરતી વખતે ખાવા પીવાનું જરૂર રાખવાનું, તમારો ટાઈમ પાસ બી સારો થાય ને ટ્રાવેલિંગ કરવા બી મજા આવે. જે તમે જોયું હતું પેલો માર્કેટ પાસે, તો એમાં તમારો સપોર્ટ જોઈશે મને, તમારા લોકોનો. તો એમાં પ્લાનિંગ એવું કર્યું છે અમે લોકોએ, તો તમારે જો પાંચ હજાર સબસ્ક્રાઈબર મારા કમ્પ્લીટ થઈ જશે ને, તો આપણે એક સ્પોર્ટ બાઇક લઈશું. એને બી આપણે તમે પાંચ હજાર સબસ્ક્રાઈબર ફટાફટ મારે પતાવી આપો, એટલે આપણી ઘેર આવી જાય પાછી સ્પોર્ટ બાઇક એક બીજી એડ થઈ જશે. તો જલ્દી ફટાફટ પાંચ હજાર સબસ્ક્રાઈબર, પાંચ હજાર પાંચ હજાર જેવા થઈ ગયા આપણે, એવા સીધા આપણે સ્પોર્ટ બાઇક લઈ લેશું. તો ફટાફટ પાંચ હજાર સબસ્ક્રાઈબર કરી લો ફટાફટ. લોજી લો, ફાઇનલ આપણે પહોંચી ગયા છે હવે પાદરા. પાદરાથી આગળ જઈશું હવે મુવાલ, એટલે મુવાલમાં મજા આવશે. લોજી લો, ફાઇનલ આપણે પહોંચી ગયા પાદરા અને મંદિર કેટલું મસ્ત લાગે છે જો.
કામ ચાલુ છે જંબુસર વાળા રોડ પર, મસ્ત રસ્તો બની રહ્યો છે. ટૂંક સમયમાં રસ્તો મસ્ત બની જશે. લો, અમને બેઠા બેઠા એક બીજો એક પ્લાનિંગ બની ગયો છે આપણે, જે છે એક મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં બી જવાનું પ્લાનિંગ બની ગયો છે. એટલે અમારું કામકાજ આવું છે, રસ્તામાં જતા જતા ગમે તે આવતું હોય ને આજુબાજુમાં તો પ્લાનિંગ કરી નાખીએ છીએ. એટલે આવું પ્લાનિંગ વાળા આને કહેવાય બ્લોગર. રસ્તાની અંદર જતા જતા કઈ વસ્તુ આવતું હોય ને તો પ્લાનિંગ થઈ જાય. ચાલો તમે મંદિર બી આજે બતાવું, ત્યાં આપણે દર્શન કરીએ સારી રીતે. સીએનજી પુરાઈ લઈએ આપણે પહેલા, પછી આગળ વધીએ. ગેસ પંપ ચાલુ થઈ ગયો છે ગેસ પુરાવા માટે. ચલો એ ચલો, ગેસ પાર્ટ ડન, ગેસ પુરાઈ નીકળીએ છીએ હવે આગળ. ટ્રાફિક જામ, રસ્તામાં કામકાજ ચાલે છે એટલે જો રસ્તામાં કામકાજ ચાલે છે એના માટે ટ્રાફિક થયું હતું. આપણી પણ રસ્તો બની ગયો, સામે કામકાજ ચાલે છે. જો સિંગલ પટ્ટી રસ્તો છે. લોજીલો ફાઇનલ આપણે પહોંચીએ મુવાલ ચોકડી. હવે મુવાલ ચોકડીથી આપણે અંદર વળવાનું છે, જે મંદિરે દર્શન કરવા જવાનું છે તે. લોજીલો હનુમાન દાદા મંદિર પહોંચી ગયા ફાઇનલી હવે.
જય શ્રી રામ. જય શ્રી રામ.
લોજીલો ફાઇનલ આપણે પહોંચી ગયા છે મંદિરે. તો ચાલો તમે મંદિરના દર્શન બી કરાવું છું, જાતે બી કરીએ. મારી પાછળ દેખાય છે ગેટ, જો છે ગેટ. તો મંદિરના બી દર્શન કરાવું તમને. જો મંદિર છે અહીં ઘરી મનીષાની બાધા હતી, એ બાધા કરવા આવ્યા છે. સુક્કું ઝાડ છે, દીવો ચાલુ છે. જો આ છે મંદિર. ચાલો મંદિરમાં દર્શન કરીએ. લોક છે, બંધ થઈ ગયું હશે. તમે મંદિરમાંથી દર્શન કરાવો છો.
જો મંદિર મસ્ત છે, આજુબાજુ બી જગ્યા લોકેશન બી મસ્ત છે. મંદિર બી બહુ મસ્ત છે, લોકેશન બી બહુ મસ્ત છે, એકદમ એક નંબર છે. ને સામે પર તાપ જો, તો એના કારણે આંખો કદાચ બંધ થતી હશે. તો ચાલો હવે સીધા આપણે ગાડી પર મળીએ, જવાનું છે હવે ગામડે, તો નીકળીએ આપણે. ગેટ બહુ મસ્ત છે. આ બાજુ જેટલા બી મંદિર જોયા રસ્તામાં ગેટ બહુ મસ્ત બનાવે છે બધી જગ્યા, બહુ મસ્ત. આગળ એક મંદિર બી જોયું હતું, એનો ગેટ બહુ મસ્ત હતો, બહુ મસ્ત ગેટ હોય છે, મંદિર બી મસ્ત મસ્ત હોય છે. જો ધમાલિયન ચાલે છે, એ ધમાલિયન સરા એ ગઈ.
ઊભી રે.
ચલો નીકળીએ છીએ હવે. ચલો ફાઇનલ હવે નીકળીએ છીએ આપણે આગળ. ચલો ચલો હવે નીકળીએ છીએ આપણે આગળ જઈએ ગામડે. મંદિરને બી મસ્ત મંદિર છે. એકચ્યુઅલી એવું હતું મંદિર બંધ થઈ ગયું હતું, એટલે સોરી સારી રીતે દર્શન નહીં કરાવી શક્યો એના માટે. હવે એમાં મેં બી શું કરી શકું, મંદિર બંધ હોય તો. આપણે જેટલા બી દર્શન થાય એટલા સારા છે. ચલો તારે આગળ મળીએ રસ્તામાં. લો તમે દર્શન નામ લેતા ને દર્શન કરાવી દઉં છે. જો જો સિંગલ પાટીનો રસ્તો છે.
ને પલાની વાત.
જો મંદિર હરસિદ્ધિ માતાનું ઉજ્જૈનવાલા, ઈંટોનો ભઠ્ઠો. આ જો ઓલમોસ્ટ હવે જંબુસર પહોંચવા જ આવ્યા છે. સાત આઠ એક કિલોમીટર જેટલું બાકી છે જંબુસર. શાંતિથી જઈએ છીએ, બહુ ઉતાવળ કરતા છે નહીં, કશું કામ નહીં, એટલે ખાલી તે અનાજ જ લેવા જવાનું છે. અનાજ આપણે જે ખેતીમાંથી જે પાકી ને તે એ લઈને પાછું આવવાનું છે. તો જોઈએ હવે, કારણ કે આપણે બ્લોગ તો લાંબો થઈ જશે એટલે ભાગ બીજો બી કરી દઈશું આપણે, રિટર્નનો બીજો ભાગ કરી દઈશું. લો ઓલમોસ્ટ પહોંચવાય આપણે જંબુસર. બે કિલોમીટર બાકી છે જંબુસર પહોંચવામાં. ફાઇનલી આપણે જંબુસર પહોંચી ગયા છે હવે. એક્ઝેક્ટ મીન્સ હવે અડધો કિલોમીટર જેટલું બાકી છે. તો લાગે બી છે જંબુસર આપણે આવી ગયા જેવું. જો તમે બતાવું છું, જો ઓલમોસ્ટ પહોંચી ગયા છે આપણે જંબુસર જ. લાગે આખા જંબુસરમાં પાણી ટાંકી અહીંથી જ પાણી જાય છે. હા, લજી ફાઇનલ આપણે પહોંચી ગયા જંબુસરમાં બસ સ્ટેન્ડ. હવે અહીંથી જવાનું છે આપણે રામપુર ગામડે મારા. જો હરી બસ સ્ટેન્ડ,
હા.
ફ્રૂટ લેવા માટે. એકચ્યુઅલી પપ્પાનો ફોન અમને આવ્યો હતો કે ફ્રૂટ કઈ લેતા આવજો, એટલે ફ્રૂટ લેવા ઊભા છે. ગાડી ચાલુ નથી થતી, એનો અવાજ આવતો હતો. સ્વામિનારાયણ મંદિર છે, મસ્ત મંદિર છે, બતાવું તમને. ચેસ. ચાલો આપણે શેરડીનો રસ પીવા બેઠા છે હમણાં તાપની હિસાબે. સાહેબ બી સવારા શેરડીનો રસ પીવાનો
કેવો લાગ્યો?
કેવો લાગ્યો? કેવો લાગ્યો?
મસ્ત.
શરમાઈ ગઈ છે. ચલો શેરડીનો રસ પીને પછી પાછા મળીએ.
ચલો શેરડીનો રસ પી લીધો, હવે નીકળીએ છીએ આગળ આપણે ઘરે જવા માટે.
બસ બેસી જા નીચે.
ચલો નીકળી ગયા ફાઇનલી આપણે શેરડીનો રસ પીને આગળ. એક સરસ મજાનું મંદિર આવે છે ભાથુજી દાદાનું. જો વ્યૂઝ આવી રહ્યો છે અને અહીંથી આપણા ગામડે જવાય છે સીધા જ, અઢી કિલોમીટર છે અહીંથી. આ ગામ આવ્યું છે કરમાલ. જો
હમ એ તો ખેતર ગયા હતા.
હવે અહીંથી આપણું ગામ એક જ કિલોમીટર છે, વધારે દૂર પણ નથી. જો શું મસ્ત વ્યૂઝ આવે છે આપણા ગામ પાસે. લીલગરી ગામડે, આપણા ગામડે છે ને અહીં કોઈ રહેતું નહીં, પણ પપ્પા અત્યારે ખેતીની હિસાબે અહીં રહ્યા હતા, એટલે ખેતીનું કામકાજ બધું પતી ગયું છે, એટલે આમાં અનાજ લેવા આવેલા છે. કારણ કે જે ખેતીમાં પાક્યું લઈ જવાનું છે આપણે ઘરે, અને ઘરેથી આપણે જે બી હશે આપણે ઘરેથી કરવાનું છે. એટલે જોઈશું હવે શું કરવાનું છે, એના માટે આપણે અહીં આવ્યા હતા ગામડે. તો ચાલો ભાઈ ગામડે જઈએ છીએ તો બ્લોગ પણ બનાવી દઈએ ને તમારા લોકોનું ઘર પણ બતાવી દઉં કેવું છે એવું, કારણ કે પપ્પાએ હમણાં જ ઘર બનાવ્યું છે એટલે. ચલો આવી ગયા છે આપણે આપણા ગામડે. ત્યાં છે સ્કૂલ,
તો તો
આપણું ઘર છે એકદમ નજીકમાં જ છે. ના બાજુમાં આવશે તલાવ.
નહીં આવશે ભાથુજી દાદા મંદિર. આવી ગયા આપણે આ ઘરે. પિંક કલરનું દેખાય છે ને, એ આપણું ઘર છે.
હું કેવું
જો આ છે આપણું ઘર,
ચંપલ પહેર દેજો, ચંપલ.
એવું હા બચ્ચો, આવી ગયો બધા. હા, એ તો શું કરીએ, હું હતો નહીં ઘેર,
આ છે આપણું ઘર.
મોબાઈલ ઘેર રહી ગયો તો અને એવું અહીં
જો આ છે આપણું ઘર. ચાલો અંદરથી ઘર બતાવું તમને.
હાલો, ચાલ હોદની બનાવી ઢોકળી પડી છે.
પપ્પા કોણ જોડે વાત કરે છે?
તો કાલ હોદની ચાલે અત્યારે બનાવતી છું. હારી ઘેર જ આવે, અમે પાણી કમ્પ્લીટ બનાવી મૂકી છે, તપેલી પાણી ભરી મેં ખાધી ને.
પપ્પાની ગાડી. ને આ છે આપણું મર, અમારું મર અહીં ઘરી છે.
હાલો, સમોસા ખાવા કાલ
જો માતાજીના દર્શન તમે બી કરી લો.
તો ખાઈ ના આવે તો બનાવવું તો બનાવી દો. લોટ છે બાકી બાજરીનો છે અને
બે રોટલી છે.
હવાની બની.
જો આ તો અહીં આગળ ગહગહાઈને ઊંઘે છે. કપિલ ઉઠો ને, આ બધા એવું કહેતા કે ઘર બતાવીશ, તો તમે તો કુંભકર્ણની જેમ ઊંઘો છો.
હમ બતાવી દીધું.
ઉઠો, અઢી વાગે ઘરે નહીં જવાનું.
ઉઠીએ. કેટલા વાગ્યા? જઈએ ચલ.
ચલો તો ફ્રેશ થઈ જાઓ, ઉઠે ચા બા પી લો.
હા, હેલો ફ્રેન્ડ, ચાલો તો આપણે આ વિડીયોને અહીં જ એન્ડ કરીએ છીએ, કારણ કે બહુ લાંબો થઈ જાય છે. મેં એમને ચેક કર્યું તો થોડીક વાર આરામ કરી લઉં, એ પાછા આપણે મળીએ. તો બાય બાય.